ખ્યાતિ હોસ્પિટલમાં ખોટા ઓપરેશન કરવાના કેસ મામલે આ કેસમાં ચાર્જ ફ્રેમ પહેલા નવો વળાંક આવ્યો છે. કેસના આરોપી તરફથી દોષમુક્ત થવા અરજી કરવામાં આવી છે. રાજશ્રી કોઠારી અને રાહુલ જૈને કોર્ટમાં ડિસ્ચાર્જ અરજી કરી છે. સમગ્ર કેસમાં આજે ચાર્જ ફ્રેમ થવાનું હતું. બે આરોપીઓ તરફથી ડિસ્ચાર્જ અરજી થતા હવે કેસમાં વિલંબ થશે. તો સમગ્ર કેસમાં આજે ચાર્જ ફ્રેમ થવાનું હતું. બે આરોપીઓ તરફથી ડિસ્ચાર્જ અરજી થતા હવે કેસમાં વિલંબ થશે. અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલમાં ખોટા ઓપરેશન કરવાના કેસ મામલે આજે ચાર્જ ફ્રેમ થવાની હતી. કેસમાં ચાર્જ ફ્રેમ પહેલા નવો વળાંક આવ્યો છે. સંવાદદાતા ધવલ જોડાય છે. ધવલ, આ કેસમાં શું જાણકારી?
જી, ચોક્કસથી ખ્યાતિ હોસ્પિટલ કાંડની અંદર આજે જે તમામ આરોપી છે તે તમામ આરોપી પર ચાર્જ ફ્રેમની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવવાની હતી, પરંતુ ચાર્જ ફ્રેમ પહેલા જે આ સમગ્ર કેસ છે તેની અંદર એક નવો વળાંક જોવા મળી રહ્યો છે. કેસમાં જે આરોપી છે રાજશ્રી કોઠારી અને રાહુલ જૈન, તેમના દ્વારા જે અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટ છે તેની અંદર ડિસ્ચાર્જ અરજી છે તે દાખલ કરવામાં આવી છે. સમગ્ર કેસમાં જે ડિસ્ચાર્જ અરજી બે આરોપી દ્વારા દાખલ કરવામાં આવી છે તે આજે પણ ચાર્જ ફ્રેમ જે થવાનો હતો તે ચાર્જ ફ્રેમની કાર્યવાહી અટકી છે અને બે આરોપી તરફથી ડિસ્ચાર્જ અરજી જે દાખલ કરવામાં આવી છે તેને લઈને સમગ્ર કેસમાં અત્યારે હાલ વિલંબ થયેલો જોવા મળી રહ્યો છે. એટલે કે ડિસ્ચાર્જ અરજી પર આગામી દિવસોમાં જે સુનાવણી છે તે હાથ ધરવામાં આવશે.
જી, આભાર.